કેમ છો? મજામાં? સુવાક્યની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે આજના સમયમાં મોટાભાગના લોકો પોતાના કામમાં એટલા વ્યસ્ત થઈ ગયા છે કે દયાની ભાવના, સહાનુભૂતિની ભાવના, અનુભૂતિની ભાવના બધું જ ભૂલતા જાય છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે એન્જલ થોમસજીએ ખૂબ જ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે અનુભૂતિ, એમ્પાથી. એંગલ થોમસ સાહેબે લખ્યું છે કે અનુભૂતિ તે સહાનુભૂતિ કરતાં વધારે શક્તિશાળી છે. મારા મિત્રો, વાત એકદમ સરળ છે અને એટલી જ મહત્ત્વની છે. આજના સમયમાં જો આપણે સૌથી વધારે અટવાતા હોઈએ તો તે આપણે દયા ભાવના, સહાનુભૂતિ અને અનુભૂતિની વચમાં આપણે ખૂબ અટવાઈએ છીએ. દયાભાવ દેખાડવો, દયાવાન હોવું, કાઇન્ડનેસ હોવી તે સારી બાબત છે, પરંતુ મારા મિત્રો, જ્યાં જરૂર હોય કે અહીંયા દયાથી પણ વધારે આપણે કંઈ વિશેષ કરવું પડશે, તો ત્યાં આપણે તે વ્યક્તિ સાથે રહીને, સાથે રહીને સહ અનુભૂતિ કરવી ખૂબ જ જરૂરી છે. તે વ્યક્તિ અત્યારે શું અનુભવી રહ્યો છે, તેનો અનુભવ કેવો હશે, તે આપણે સાથે રહીને અનુભવવાનો પ્રયાસ કરવો જોઈએ. અને એનાથી વધારે આગળ જો માણસ વધારે પડતું દુઃખી હોય અને તે આપણો કોઈ નજીકનો જ વ્યક્તિ છે, આપણી સાથેની જ વ્યક્તિ છે, તો આપણે એક સમયે તે વ્યક્તિની જગ્યાએ જઈને, તે વ્યક્તિની જગ્યાએ પોતાને મૂકીને તે અત્યારે કેમ આવો અનુભવ કરી રહ્યો છે તેની અનુભૂતિ આપણે જાતે જ કરવી રહેશે. એટલે આ જે દયા છે, સહાનુભૂતિ છે અને અનુભૂતિ છે, એ બધામાં સૌથી વધારે શક્તિશાળી અનુભૂતિ છે. કારણ કે અનુભૂતિ અનુભવથી આવે છે અને અનુભવ ત્યારે જ આવે કે જ્યારે આપણે તે વ્યક્તિની જગ્યાએ પોતાને મૂકીએ, સમય અને સંજોગો પ્રમાણે આપણે પોતાને સ્થિર કરીએ, સ્થાપીએ, તે વ્યક્તિ જે પ્રમાણે વિચારી રહ્યો, જે પ્રમાણે કરી રહ્યો છે તે વખતે તે રીતે આપણે પણ કરવાનો પ્રયાસ કરીએ, તો આપણને ખરેખર સાચો ખબર પડશે, સાચું આપણને કારણ મળશે કે તે વ્યક્તિ અત્યારે કેમ આટલો દુઃખી છે, કેમ આટલો ગંભીર છે. તો બસ મારા મિત્રો, આપણે આપણા જીવનમાં જે દયાભાવ છે તે રાખવાનો છે, સહાનુભૂતિ છે તે રાખવાની છે અને એનાથી પણ વિશેષ જ્યાં જરૂર પડે ત્યાં અનુભૂતિ પણ કરવાની છે. કારણ કે મારા મિત્રો, અનુભૂતિ એક એવું શક્તિશાળી હથિયાર છે કે જે સામેવાળી વ્યક્તિને, કે જે આપણી નજીકની વ્યક્તિ છે, તેને ખૂબ મોટું બળ પ્રદાન કરે છે.
એ વ્યક્તિ ક્યાંય ભટકતો હોય, રસ્તેથી ભટકી રહ્યો હોય, તો આપણી આ જે અનુભૂતિ છે, આપણે તેની સાથે ઊભા રહીને જે કંઈ કરી રહ્યા છીએ એનાથી વ્યક્તિને ખૂબ બળ મળે છે અને તે ખરાબમાં ખરાબ પગલું ભરતું પણ અટકી જાય છે. જરૂર છે મારા મિત્રો, આપણે અનુભૂતિ કરવાની, વ્યક્તિની સાથે રહેવાની, તે અત્યારે આવું કેમ કરી રહ્યો છે તે સમજવાની, તે સમજીને તેના જે કંઈ પ્રશ્નો છે, મુસીબતો છે, મુશ્કેલીઓ છે એ બધાનો હલ શોધવાની અને તેને સાથ આપવાની. બસ મારા મિત્રો, જો આપણે આટલું કરી શકીએ, અનુભૂતિનો આવો ગુણ શીખી શકીએ, તો ચોક્કસ જ આપણે આપણું જીવન વધારે સારું બનાવી શકીએ. એટલા માટે જ એંગલ થોમસજીએ લખ્યું છે કે અનુભૂતિ તે સહાનુભૂતિ કરતાં વધારે શક્તિશાળી છે. Thank you.